ફરવા લઈ જઉં તાણ
લડો તા મોમા.
બોલાવવાનો હેડ જે પાહો.
ચમ?
ત્રણ લેબડી સુડવે જ દેશે.
કશું સુડવેલ બુડવેલ ના હોય અત્યારે.
તાણી
સુડવેલ એવી હોય તો વળી હારે આવી જાય વળી શું એમાં.
એટલે ના બોલાય.
કશું ના હોય. હડો મોમા તો સવાણું ને એવું ખાવું છે, ખાવું છે
કેમ એવું? તને કેમ હું જ્યું અત્યારે સવાણું મરસું આ બધું કેમ કી?
જલેબી એ ખાવી છે મારે તો.
યા આ ભણો ભોણા ભોણા કોઈ ચમ તારે મરસું ખાવું છે?
મરચું ખાવું છે મારે, મરચું ખાવું છે, મારે શું ખાવું છે?
એટલે ચમ પણ મરસું ખાવું તારે?
મારે મરચું ચવાણું ખાવું છે. જો
એટલે ભોણા તને કોઈ વળજ્યું છે શું?
મને નહીં વળજ્યું, તમારે વળજ્યું છે. મને ચોથી વળજ્યું હોય.
એટલે ભોણા તો કોઈક વળજ્યું લાગે, ચોક બતાવવું પડશે નકર.
મારે તો મરચું ખાવું છે. જો મરચું ખાવું છે. જો
હે તને ઘેર મરસું ખવડાવું લે.
બીજું કોઈ ખાવું જ નહીં.
એ તો વાન કીધું તું પણ આ મોને ચો.
મને મોમાં મરસું ખાઈ, મન મરસું લઈ આલો.
તો તમે કાઠું કર્યું તાણ કો.
જો મરસું મરસું લઈ આલો,
હવે મરસું ખાવ વખડી હવે ચોય લાવું મરસું.
તો કોઈ ખારા ભુવા પાડીને બતાવો.
મારે મરસું જ ખાવું છે.
તમારા ભાડમાં છે કોઈ ભૂવો?
અમાર વાડમાં તો છે એક ભુવો, અમાર ગામમાં છે, અને હું બોલાવું.
બોલાવજો તને, તમારો નંબર આલજો.
મારા નંબર પાછા આલું તમને.
હા હડો.
હા જા ભુવાજી છે.
જા ચમ આમ કરે ઓમ હેડજી
હું હું હોય બે હું નહીં આવું.
બેસો.
હા,
બેહો.
આવો.
શાંતિ. લાલજી સુડેલ વળી ગયા ભાઈ ને.
હવે સુડિયલ વળજી છે.
તઈ લેબડા છે તમારી છે
હવે તઈ લેબડા જ છી.
એવું એમ?
હમ
એ તો મારી ભયંકર સુડો લાગે છે. આ શું ખોટું?
હાસુ હાસુ
અને કુંડાળામાં પગ પડ્યો ભાઈને.
એવું
હમ
તો કોક આ તો મરસું ખાવાનું કે હે.
આમ લાવો થોડો હાથ મેલ ઉપર.
હું આવું, તમે બેહો.
ઓહ, આ તો ભયંકર છે બાપા. ઓહ, શાંત શાંત. વધાવો મેલે. મને તાર સુડેલ વડાવવી પડશે.
વળાઈ જાવ તને.
આઠ લાખ દંડ થાય તમારો.
પોઠ લાખ તો ચોહી લાબા.
આઠ લાખ થાય. પૂછો ભાઈ બેઠા એને.
હે
હા, પાંચ લાખ થાય.
પોઠ લાખ તો ચોહી લાબા તને મારે અત્યારે તાત્કાલિક.
એ બંધ કરી બંધ.
ગમે એટલા આવો.
પેલા પાસે જાવ, પોણાને હમું થઈ ગયું છે. પોણા તો હમું થઈ ગયું.
હવે મન તો હમું જ છે. મન શું થયું તું?
હવે પેલા ભાઈને બોલાવવા પડશે, પેલા ભાઈને કહેવું પડશે કે લઈને આવશે.
શું થયું તું મામા મન?
તું હાલ ભરે કોઈ નથી. હલો, આપણે મહિનો થઈ ગયો છે, પેલા ભુવાન લઈને આવજો.
હા હા, તે હળો, હું લઈને આવું.
હાર આવજો તાર.
તે હા, તારી પેલાનો ફોન આવ્યો તો કે ભુવાજીને લઈને આવજો. હવે તને કોક કરવું જ પડશે. હેડો, ભુવાજીને પાસે જઈને કહું તો એ કણ જો અને પછી એને કોક વળ પાડી આલો. હડો કટ લઈ દઉં.
આપણે ફોન આવ્યો હતો પેલો.
હા, પેલે આપણે બાધા હતી કણ.
ક્યાં જવાનું છે?
ભુવાજી કેટલો દંડ કર્યો ઈ કણ?
આ પાંચ લાખ
પાંચ લાખ દંડ કર્યો છે.
પાંચ લાખ ને
અને કેટલા પટી જાય આપણે?
ચાર તો હું લાવ્યો પક્કા ચાર.
ચાર.
હા,
હા, આપણે કેટલા મળશે?
એમાં તને દોઢ રંગ જોમે કે જંગ જોમે આ છોકરી તો પાંચ લાખમાં વળાવવાની ને વળાવવાની.
દોઢ. રંગ જોમે. ભુવાજી માતાજી
આઈ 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 આઈ.
લેબડે જ છે આપણે.
હા, આઈ એમ ને
હવે આવી ગયું.
કેટલા ગયા લે? આખું કેટલું છે? આ દોઢસો કિલોમીટર થઈ ગયું હે.
હા, આપણે આવી ગયું. આ આવી ગયું. આ એવાનું ઘર જ છે હોય કણ.
એવું એમ?
હા હા, રીત ભુવાજી
ઉછળી માં છો?
એવું.
આ તો હું સમજી ગયો.
આ સુડેલ તો ખતરનાક છે તાન.
હા, ખતરનાક છે.
હા ઓય કરતા આવી ગયું તો
આ ઘર જેટલું આગું છે. હા.
હા આવો ભુવા,
ધોપો
હા આવો ભુવાજી આવો. આવો.
રામ રામ રામ. આવો ભાઈ. આ પોતે
હા પોતે
બે ગયો, બે ગયો, તમારે દુઃખ કાઢી નાખો. ના વાડો તને પૈસા જમા થઈ ગયો બધો.
લઈ જાઓ.
પૈસાનો વ્યવહાર તો કરો છો.
હા ભાઈ, જવડો નોટો લાલ
મેલો હડો બંડલ, બંડલ મેલો બંડલ.
નોટો તો હાલો પેલા તમે કરો ને
બંડલ મૂકી દો,
બંડલ મૂકો પેલા તમે મને કોક કરો.
એને થઈ જાય. પૈસા જોઈશે પેલા.
પાટ બાટ ઢાળો હડો,
પાટ લાવો હવે.
આ લાવ ઉભા રહો.
દોણા લાવો હડો તાન.
દોણા જ નહીં અમારે કોઈ ગોઠણ દિવસ ચાલે.
તો કોટા લાવી દો.
આ તો ગોટો લાવો, નોટો લાવો, લાલ નોટો.
લ્યો
મેલો હોય પાટમાં.
જો
વેણ છે.
દોઢ.
હા વેણ છે.
અરે વધાવો છે
હા રહ્યો બતાવો છે.
ભાઈ, આગળ આગળ લાવો. તો ભાઈ કમ્પ્લીટ થઈ ગયો.
હવે કમ્પ્લીટ થઈ ગયું.
તું હતો?
હવે હું હતો.
હા, ના સુધરી ગયો.
પેલા વાને વાળ કરી આવજો મને.
હા, સુડવેલ જતી રહી.
જતી રહી.
હો, જતી રહી.
હા તો બે જાવ હડો આપણે.
લેવડો.
પાંચ લાખ રૂપિયા.
હા, માં ખમા.
આઈ
હા હા
ટા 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 ટા. આઈ પાંચ આઈ આઈ.
આઈ આઈ. હા, આટલા આઈ ગયું.
લાસ્ટ પણ હું તો ઉલાડ્યો.
આ તો ખતરનાક છે સુડિયલ તાન, તમને ખબર જ નહીં.
એ મંચ પકડો તો મને નાટક કરો છો.
યા, આવા નાટક કરવાના?
હડો કે
ભાઈ, તમાર મોય પેજી લાગે.
હે તું કે હડો ભાઈજી.
તમાર મોય.
લે લે, પૈસા લીધા હે?
હા લા.
લેવાડો તો હડો ઘેર.
જોડો.
લે મહેમાન, આવજો.
સારું કર્યું તમે આ કરી દો.
રેડી થઈ ગયો તમારે?
હા, રેડ.
હડો સ્કોર્પિયો બ્લેક ઘોડો છો ના?
લે ઘોડો.
બ્લેક ઘોડો. રંગ જમે કે જંગ જમે, આ બંગાની એન્ટ્રી થાય તો આખું મેટર જોમ.
કે સંગ જો મેં.
તો આજે એક મનોરંજન માટેનો કોમેડી વિડીયો બનાવ્યો હતો, તો એ જોવાનું ભૂલતા નહીં. અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય.